સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ વડોદરાની, તો વડોદરાની કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમના 200 કરોડ પાણીમાં ગયા છે. જણાવી દઈએ કે શહેરના કોટંબી ખાતે મળેલા નવા ક્રિકેટ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈને તે વાત નવાઈ પામે તેવી છે. ત્યારે બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા 15થી 29 જૂન દરમિયાન વડોદરાના કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે બરોડા પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે સમયે સ્ટેડિયમ તૈયાર કરવામાં આવ્યું ત્યારે તેની પાછળ અંદાજિત 200 કરોડ કરતાં પણ વધુ ખર્ચ કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. અને આ સાથે જ ઇન્ટરનેશનલ સ્ટેડિયમની સુવિધાઓ પણ મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા. ત્યારે ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા સ્ટેડિયમની સુવિધાઓને લઈને કરાયેલા જે મોટા મોટા દાવાઓ છે તે પોકળ નીકળી રહ્યા છે તેવી સ્થિતિ હમણાં હાલમાં સર્જાઈ છે. જે હિસાબે જોઈ શકીએ છીએ, આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે આ જે દાવાઓ કરવામાં આવ્યા હતા, મોટા મોટા જે દાવાઓ કરવામાં આવ્યા હતા તે દાવાઓ પોકળ નીકળી હોય તેવી સ્થિતિ હમણાં હાલમાં સર્જાઈ છે.